આજ રોજ તારીખ એક સાત ચોવીસને સોમવારના રોજ ગઢડાસ્વા ખાતે આવેલી આઈસી સોનલ ગૌશાળાની અંદર નિરાધાર, અપંગ તેમજ માંદા, નિસહાય તેમજ તરછોડાયેલા રેઢિયા ઢોરની સેવા કરતી સંસ્થાની ગૌશાળામાં દાતાઓને સહયોગથી લીલી નિરણ તેમજ નાખવામાં આવેલ હતી. તેના દાતા બોટાદ નિવાસી સ્વર્ગસ્થ પ્રવીણચંદ્ર મોહનલાલભાઈ વ્યાસ, હસ્ત ગંગા સ્વરૂપ ક્ષમાબેન પ્રવીણભાઈ વ્યાસ તથા સુપુત્ર દીપેશભાઈ, આરોગ્ય ખાતું બોટાદ, કીર્તિભાઈ શિક્ષક તરીકે સેવા બજાવે છે. તેઓ આ ઉમદા શુભ કાર્યને અમને ભાગીદાર બનાવવા બદલ સમાજ સેવા ગ્રુપ તથા આઈસી સોનલ ગૌશાળા તેમનો આભાર માને છે. તેમજ આવા સેવાકીય કાર્યની અંદર હર હંમેશ અમોને સાથ સહકાર આપતા રહીશો. આ સેવા કાર્ય સેવાકીય કાર્યની અંદર ગઢડા સમાજ સેવા ગ્રુપના સભ્ય શ્રી સૂર્યકાંતભાઈ સોમાણી, શ્રી જયેશભાઈ વાઘેલા, શ્રી પ્રવીણભાઈ મેર, વિશાલભાઈ શેઠ તથા મુકેશભાઈ સોની તેમજ કીર્તિભાઈ સોમાણીએ આ સેવાનો ઉમદા લાભ લીધો હતો. આ સેવાકીય કાર્યની અંદર આપણે ત્યાં આવતા લગ્ન પ્રસંગ, જન્મદિવસ, મૃત્યુતિથિ તેમજ કોઈપણ શુભ કાર્યની અંદર અમારી આ સંસ્થાને યાદ કરી અને અમોને સહયોગ કરશો. અમારો કોન્ટેક નંબર આ વિડીયોની અંદર આપેલો છે. જય સ્વામિનારાયણ, જય જગન્નાથ. તેમજ અમારી આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવા આપ સૌને હૃદયથી વિનંતી કરવામાં આવે છે.
કોઈ પણ દાતા દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબરનો કોઈ પણનો સંપર્ક કરી શકો છો. સમાજ સેવા ગ્રુપની આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.